બત્રીસ પૂતળીની વાર્તાઓ કે સિંહાસન બત્રીસીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. આ વાર્તાઓને જુદા જુદા લેખકોએ પોતાની રીતે રજૂ કરેલી છે. આજે આપણે શામળ ભટ્ટ લિખિત બત્રીસ પૂતળીઓની વાર્તા સાંભળવાના છીએ અને આજે વાર્તા સાંભળશું ધનવંત શેઠની. રાજા ભોજે મુહૂર્ત જોવડાવ્યું, સિંહાસન ઉપર બેસવા જતા હતા ત્યાં જ એકાએક રેશમા નામની પૂતળી બોલી, રાજા ભોજ, આ સિંહાસન ઉપર તો પરાક્રમી હોય એ જ બેસી શકે. રાજા વીર વિક્રમ પરાક્રમી હતા, એમની એક વાત કહું એ સાંભળો. રાજા વિક્રમના મનમાં એક દિવસ વિચાર આવ્યો કે રાજ્યના ખજાનામાં અઢળક ધન હોય તો લોકોને આપી શકાય, રાજ્યના વિકાસના કામ થાય, ઘણા લોકોના દુઃખ દૂર થાય. રાજાએ ખજાનચીને બોલાવ્યો અને પૂછ્યું કે રાજ્યની તિજોરીમાં હવે કેટલું ધન છે? તિજોરીનું તો તળિયું દેખાતું હતું. રાજા વિક્રમ કર્ણ જેવા દાનેશ્વરી હતા, છૂટા હાથે બધાને દાન કરતા, રાજ્યમાં સદાવ્રત ચાલતા. ખજાનચીએ રાજાને કીધું, મહારાજ, આપને વળી ધનની શું જરૂર? સત્ય, દયા, દાન અને સદાવ્રત એ જ સાચું ધન. ખજાનચીની વાત રાજા સમજી ગયા, તેજીને ટકોરો બસ. રાજાએ તેની સાથે બીજી કોઈ લાંબી ચર્ચા ન કરી. ખજાનચી તો હાલતો થયો. રાજા વિચારે ચડ્યા, એમને તો ગરીબોને ધન આપવું તું, રાજ્યમાં કોઈ ગરીબ ન રહે, રાત્રિના કોઈ ભૂખ્યો ન સૂવે. રાજાએ પ્રધાનોને બોલાવ્યા, પોતાના મનની વાત કરી, રાજ્ય પ્રધાનોને સુપ્રત કર્યું અને રાજા વિક્રમ જંગલમાં હાલતા થયા તપ કરવા, ભગવાન શંકરની પાસે વરદાન માગવા. રાજા હાલતા હાલતા એક ગાઢ જંગલમાં ગયા. જંગલની વચ્ચે એક શંકરનું સુંદર મંદિર હતું. રાજા વિક્રમ મંદિરમાં આવ્યા, શંકર ભગવાનની સામે આસન લગાવીને બેસી ગયા. આઠેક દિવસ થયા પણ ભગવાન પ્રસન્ન ન થયા. રાજાએ ખાવા પીવાનું છોડી દીધું, ઉગ્ર તપ આદર્યું, પણ ભગવાન એમની કસોટી કરતા હતા. એકાદ મહિનો થયો, રાજા એક પગ પર ઊભા રહ્યા, ભગવાનની આરાધના કરી, એમ છતાં ભગવાનને દયા ન આવી. રાજાએ ખૂબ વિચાર કર્યો, પછી મનમાં ને મનમાં બબડ્યા, હવે તો કળિયુગ આવી ગયો, આ ભગવાન એમ પ્રસન્ન નહીં થાય, મારે તો ગરીબોના દુઃખ દૂર કરવા છે, હું મારું બલિદાન આપું. અને રાજા વિક્રમે તલવાર લીધી પોતાનું માથું કાપવા, અને જેવું એ માથું કાપવા જાય ત્યાં તો ભગવાન શંકર પ્રગટ થયા અને રાજાના માથા ઉપર હાથ મૂક્યો અને બોલ્યા, રાજા, હું પ્રસન્ન છું, તારે જે જોઈએ એ માગ. રાજા વિક્રમ બે હાથ જોડીને બોલ્યા, ભગવાન, મારે અખૂટ ધન જોઈએ છે, પરોપકારના કામો કરવા, લોકોને સુખી કરવા, મારા રાજ્યમાં કોઈ દુખી ન જોઈ ત્યારે મારું હૃદય રડી ઉઠે જ્યારે હું કોઈને દુખી જોઉં, મારાથી કોઈનું દુઃખ જોવાતું નથી, દુઃખ દૂર કરવા ધન જોઈએ છે, એ મને આપો. દક્ષિણ દિશામાં એક સાગર છે, આ સાગરની વચ્ચે એક બેટ, ત્યાં મારું એક મંદિર છે. આ મંદિરમાં એક સાધુ રહે છે, એની પાસે પારસમણી છે. આ પારસમણી તું લોઢાને અડાડીશ તો લોઢું સોનું થઈ જશે. રાજા વિક્રમે ભગવાનને વંદન કર્યા અને ભગવાન અલોપ થઈ ગયા. રાજાએ દક્ષિણ દિશા પકડી. રસ્તો જતા એમને તરસ લાગી. પાસે જ એક વાવ હતી. રાજા વાવમાં પાણી પીવા ગયા. વાવમાં ચાર જોગણીઓ બેઠી હતી, તેઓ સોગઠા રમતી હતી. રાજાને જોયા એટલે એના મોઢામાં પાણી આવ્યું. તેઓ તો ખડખડાટ હસવા લાગી. એક જોગણી કે, તું અહીંયા આવ્યો, સારું કર્યું, અમને બહુ ભૂખ લાગી હતી, હવે તને સરખે ભાગે ખાઈ જાશું. રાજા પણ ખડખડાટ હસવા લાગ્યા. જોગણીઓને કંઈક શંકા ગઈ એટલે બીજી જોગણીને પૂછ્યું કે તારું નામ શું છે ને તું ક્યાંથી આવ્યો? રાજાએ કીધું કે હું ઉજ્જૈનથી આવું છું અને મારું નામ વીર વિક્રમ. જોગણીઓ રાજાને જોતી રહી. એક બોલી, તારા પરાક્રમની વાતો અમે ખૂબ સાંભળી છે, તું પરોપકારી છે, હંમેશા બીજાના દુઃખે દુખી રહે છે. બોલ, તું શું કામે નીકળ્યો છે? અમે તને શું મદદ કરીએ? મારે એક સાધુની પાસે જવું છે, એની પાસે પારસમણી એ લેવા હું જાઉં છું. રાજાએ વિગતથી વાત કરી. એક જોગણી બોલી, સાગર તો અહીંયાથી ઘણો દૂર છે, આ ઉડતો ઘોડો છે એ તું લેતો જા, એ વાયુ વેગે સાગરમાં પહોંચાડી દેશે તને. રાજાએ આ જોગણનો આભાર માન્યો. એ ઉડતા ઘોડા ઉપર બેઠો અને લગામ ખેંચી રાજાએ હુકમ કર્યો, ઉડ ઘોડા દક્ષિણ સાગરના બેટ તરફ. ઘર ઘર ઘોડો ઉડ્યો, દક્ષિણ સાગરના બેટમાં પહોંચ્યો. આ બેટમાં એક મંદિર, એમાં એક ખખડધજ સાધુ રહેતા હતા. સફેદ દાઢી ઢીચણ સુધી પહોંચેલી, માથે સફેદ જટા, પાપણ લાંબી, આંખો પણ પૂરી દેખાતી નહોતી. રાજાએ આ સાધુને વંદન કર્યા. સાધુએ રાજાને આશીર્વાદ આપ્યા ને કીધું, તને ભગવાન શંકરે મોકલ્યા છે ને, મને ખબર છે. સાધુ વધુ બોલે એ પહેલા રાજા વિક્રમ બોલ્યા, મહારાજ, મને પારસમણી આપો, ગરીબોને છૂટા હાથે દાન કરવું છે, મને ધનનો અખૂટ ભંડાર આપો. સાધુ ઊભા થયા, ગુફામાં ગયા અને પારસમણી લઈ અને વિક્રમને આપતા એમણે કીધું, આ પારસમણી છે, લોઢાને અડાડીશ તો સોનું થઈ જશે, પણ તું જાજો લોભ ન રાખતો, એ પાપનું મૂળ છે, તું છપ્પન કરોડથી વધારે સોના મહોર નહીં બનાવી શકે. રાજાએ સાધુની શિખામણ સાંભળી અને સાધુની વિદાય લીધી. તે ઉડતા ઘોડા ઉપર બેઠો અને ઘોડાને આદેશ કર્યો, ચાલો ઉજ્જૈન નગરીમાં. અને આંખના પલકારામાં ઘોડો ઉજ્જૈન નગરીમાં પહોંચી ગયો. રાજાએ લોઢાના સિક્કા તૈયાર કરાવ્યા, પછી એને પારસમણીથી સોનાના સિક્કા કર્યા. રાજાએ સોના મહોર લોકોને દાન કરવા માંડી. ઉજ્જૈનમાં એક શેઠ રહેતા હતા. આ શેઠનું નામ હતું ધનવંત શેઠ. એમની પાસે અઢળક ધન, દેશ પરદેશમાં વેપાર હાલે, એમના મકાન ઉપર સોનાની ધજા ફરકે, સાગરમાં ધનવંત શેઠના વહાણ ફરે. આ નગરમાં એક વેપારી આવ્યો, એનું નામ શ્રીપાળ શેઠ. એ દરિયા પારથી આવેલો. એની પાસે એક રત્ન હતું. આ રત્ન ખૂબ જ કિંમતી. ઘણાને આ રત્ન ગમ્યું, પસંદ પણ આવ્યું, પણ આટલા બધા પૈસા કોઈ પાસે નહીં. એટલામાં બજારમાં ધનવંત શેઠ આવ્યા. એમણે આ રત્ન જોયું અને ખરીદી લીધું. શ્રીપાળ શેઠને પોતાની સાથે દુકાને લઈ ગયા. રોકડા પૈસા તરત ચૂકવી દીધા. ધનવંત શેઠ પેલા વેપારીને પોતાના ઘરે લઈ ગયા અને વેપારીને જમાડ્યો. શ્રીપાળ શેઠે વાત વાતમાં કીધું, મારે એક દીકરી છે, એનું નામ સુજાતા, હવે ઉંમરલાયક થઈ છે, એને યોગ્ય મૂર્તિઓ મળે તો મારી ચિંતા હળવી થાય.
ધનવંત શેઠે શ્રીપાળની સાથે વાતચીત કરી અને તે વિચાર કરીને કીધું કે મારે એક પુત્ર છે, એનું નામ છે સુકેતુ. તમને આ ઘર ગમે તો તમારી દીકરીનું સગપણ કરો. શ્રીપાળને ધનવંત શેઠનું ઘર ગમી ગયું. બધાનો સ્વભાવ પણ માયાળુ હતો. અંતે સુજાતાનું સગપણ કર્યું અને નગરમાં પતાહા વેચ્યા અને નાતમાં પણ લોકોએ જાણ્યું. આ વાતને ચારેક વર્ષ વીતી ગયા હશે. શ્રીપાળ તો પોતાના દેશમાં ગયા, પણ ધનવંત શેઠની દશા બેઠી, પનોતી બેઠી. અનાજના કોઠારમાં આગ લાગી, મિત્ર શત્રુ બન્યા, વેપારમાં ભયંકર ખોટ આવી, માલ ભરેલા વાણ સમુદ્રમાં ડૂબી ગયા. જેમની પાસે તેઓ પૈસા માંગતા હતા એઓ ફરી ગયા અને ધનવંત શેઠ હેરાન પરેશાન થઈ ગયા. લક્ષ્મી તો ચંચળ કહેવાય, એ બાંધી ક્યાં બંધાય? સમુદ્રની લહેરની જેમ લક્ષ્મી આવે ને જાય. ધનવંત શેઠને આઘાત લાગ્યો અને એમાં જ મૃત્યુ પામ્યા. એમનો પુત્ર સુકેતુ પહેલા તો સોનાના હિંડોળે હિચકતો, એ હવે મજૂરી કરવા લાગ્યો. એની માતા એ પણ લોકોના કામ કરે. મા દીકરો આખો દિવસ મજૂરી કરે અને પોતાનું પેટનું ગુજરાન માન ચલાવે. શ્રીપાળ શેઠને ખબર પડી ધનવંત તો ભિખારી થઈ ગયો, મૃત્યુ પામ્યો, એનો પુત્ર મજૂરી કરે છે, આવા ભિખારીના ઘરે દીકરી કેમ અપાય? એણે સુજાતાની સગાઈ તોડી નાખી. શ્રીપાળ શેઠ ઉજ્જૈન આવ્યા. આ નગરમાં લક્ષાધિપતિ શેઠ રહેતા, એમનું નામ રતન શાહ. આ રતન શાહને રાજાના કુંવર જેવો રૂપાળો દીકરો, એનું નામ સાગર. શ્રીપાળે પોતાની પુત્રીનું વેવિશાળ આ સાગરની હારે કર્યું અને ઘડિયા લગ્ન લેવાણા. બંને વેપારીઓ પૈસાદાર, અઢળક મિલકત, ધામધૂમથી લગ્નની તૈયારીઓ થવા લાગી. શ્રીપાળ પોતાના કુટુંબની સાથે આ નગરમાં આવ્યા. નગરમાં નવો વેપારી આવ્યો. રાજા વિક્રમે એને મળવા બોલાવ્યો અને પછી બધા વેપારીઓને આમંત્રણ આપ્યું. રાજમહેલમાં બધા વેપારીઓને જમવા બોલાવ્યા. રાજા વિક્રમ તો ખુશ થતા બોલ્યા, શ્રીપાળ શેઠ, તમે અમારા નગરમાં આવ્યા છો, આ રાજ્યના મહેમાન છો, તમારી દીકરીના લગ્ન થાય છે, એથી મને ખૂબ આનંદ થયો. લગ્નના આગળના દિવસે રાજ્ય તરફથી આખા નગરને જમાડવામાં આવશે, બીજા દિવસે ભલે તમે બધાને જમાડો. લગ્નનો આગળનો દિવસ આવ્યો. રાજ્ય તરફથી નોતરા દેવાયા. આખું નગર જમવા આવ્યું. ભાત ભાતની વાનગી, બત્રીસ શાક, આખું નગર પેટ ભરીને જમ્યું. નગરમાં ઝૂંપડીમાં રહેતા હતા એ લોકોય જમી ગયા. લોકો રાજાની પ્રશંસા કરતા હતા, પેટ ભરીને વખાણ કરતા હતા, પણ રાજા વિક્રમ હજુ જમ્યા નહોતા. રાત થઈ. રાજા અંધારામાં ફરવા નીકળ્યા. તેઓ તપાસ કરતા હતા કે કોઈ ભૂખ્યું તો નથી ને, કોઈ ભૂખ્યું હોય તો એને જમાડવા અને પછી મારે જમવું, એવું રાજાએ નક્કી કર્યું. તેઓ તો શેરીમાં ફરતા હતા અને ફરતા ફરતા ધનવંત શેઠના ઘરની આગળ આવ્યા. રાજા વિક્રમ ઓચિંતા અટકી ગયા. એમના પગ આગળ ન હાલ્યા, કેમ કે ઘરમાંથી રોવાનો અવાજ આવતો હતો. સુકેતુ એની માતાને કહેતો હતો, માં, કાલે સુજાતાના લગ્ન સાગરની હારે થશે. પહેલા એનું વેવિશાળ મારી હારે થયેલું. મારા પિતા મૃત્યુ પામ્યા, આપણી સ્થિતિ બહુ ખરાબ. મારી હારે વેવિશાળ થયા પછી એ કન્યા બીજાને પરણે, લોકો મારી મજાક કરશે, મારાથી મજાક નહીં સહન થાય, એટલે હું ઝેર પીને આત્મહત્યા કરીશ.
એટલે એની માં બોલી, અરે તું તો મારા આંખના રતન જેવો દીકરા, તું નહીં હોય તો મને જીવવાનો કોઈ મોહ નથી, મને થોડુંક ઝેર આપ, આપણે બંને હારે આત્મહત્યા કરી લઈ. સુકેતુની માતા બોલી. બંને ઝેર પીવાની તૈયારી કરતા હતા તે રાજા વિક્રમ દોડતા ઘરમાં ગયા અને એક ઝાપટ મારી અને ઝેરની વાટકી તોડી નાખી. રાજાએ તેને પૂછ્યું, શા માટે આત્મહત્યા કરો છો? આત્મહત્યા કરવી તો પાપ કહેવાય. અને પોતાની વિતક કથા આ બંને રાજાને કીધી. મહારાજ, આ તો અમારા નસીબ વાંકા, બધા પૈસાના પૂજારી. શ્રીપાળે પૈસો જોયો, પોતાની દીકરી બીજા સાથે પરણાવવા તૈયાર થયો. સમાજમાં આ રીતે અપમાન સહન કરવું એના કરતાં તો મરવું સારું. રાજા વિક્રમે સુકેતુની વાત સાંભળી અને એની માની વાત સાંભળી. બંનેને બહુ કલ્પાત કરતા જોયા. રાજાએ તેમને આશ્વાસન આપ્યું ને કીધું, હું જરૂર તમને ન્યાય અપાવીશ. સુજાતાના લગ્ન સુકેતુની સાથે જ કરાવીશ. તમે ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા. તમે હમણાં બંને આરામથી જમો. અને મા દીકરાને જમાડ્યા અને પછી રાજા વિક્રમ જમી અને પોતાના મહેલમાં આવ્યા. બીજા દિવસે હવાર થયું. રાજાએ શ્રીપાળ શેઠને બોલાવ્યા. શ્રીપાળ શેઠ રાજમહેલમાં આવ્યા. વિક્રમ રાજાએ તેમને બેસવાનું કીધું અને પૂછ્યું, તમારી દીકરી સુજાતાનું વેવિશાળ સુકેતુ સાથે કરેલું કે નહીં? આ વાત નગરજનો જાણે છે. હવે તમે આ વેવિશાળ તોડી નાખ્યું, સુજાતાના લગ્ન બીજા છોકરા સાથે કરવા તૈયાર થયા છો, આ યોગ્ય કહેવાય? મારી દીકરીનું વેવિશાળ કર્યું ત્યારે તેઓ શ્રીમંત હતા, એમની પાસે અઢળક સંપત્તિ હતી. હવે એમને ઘરે ખાવા ધાનય નથી, હાથે કરીને દીકરીને કુવામાં કેમ નાખું? શ્રીપાળે પોતાના મનની વાત કરી. લક્ષ્મી તો ચંચળ છે, આજે આવે ને કાલે જતી રહે. વચન અને વ્યવહારમાં માણસે અડગ રહેવું જોઈએ. વચન આપ્યા પછી એ તોડાય નહીં. તમારી પાસે અઢળક રકમ છે, એમાંથી તમારી દીકરીને આપો. સંસાર અને વ્યવહાર બંને જુદી વાત છે. આ તો ભૂખડી બારસ છે, ભૂખડી બારસ. મારી દીકરી એના ઘરે દુખી થાય. હો વાતની એક વાત, હું એની સાથે તો સુજાતાના લગ્ન નહીં જ કરું. શ્રીપાળે પોતાની વાત પકડી રાખી. એ ઊભા થયા અને ચાલવા જતા હતા ત્યારે રાજા એનો હાથ પકડ્યો, નીચે બેહાડ્યાને કીધું, એમ માનો કે સુકેતુ છપ્પન કરોડનો ધણી બને તો તમારી દીકરી એની સાથે પરણાવો કે નહીં? તો મન કાંઈ વાંધો નથી. શ્રીપાળની નજર મિલકતની સામે હતી. રાજાએ ખજાનચીને બોલાવ્યો અને હુકમ કર્યો, તિજોરીમાં છપ્પન કરોડ સોના મહોરો છે ને, એ બધી સુકેતુના ઘરે મોકલી દ્યો. આ તો રાજાનો આદેશ. સોના મહોરોની પોઠો ભરાઈ બધી ધનવંત શેઠના ઘરે ઠાલવી. જોત જોતામાં તો સુકેતુ કરોડો સોના મહોરનો માલિક થઈ ગયો. આખું નગર મોઢામાં આંગળા નાખી ગયું. ધામધૂમથી સુકેતુના લગ્ન થયા સુજાતાની હારે. આખા નગરને રાજા વિક્રમે જમાડ્યું. લગ્નનો વરઘોડો વાજતે ગાજતે નીકળ્યો. આ વરઘોડો સાગરના મકાન પાસેથી નીકળ્યો. સુકેતુ સુજાતા રાજકુમાર રાજકુમારી જેવા શોભતા હતા. સાગરે બંનેને જોયા. ત્યાં બીજી આફત આવી. સાગરનું વેવિશાળ તૂટી ગયું. એ નિરાશ થયો, ગળે ફાંસો ખાવા તૈયાર થયો. આખા ગામમાં હાહાકાર મચી ગયો. રાજા વિક્રમને ખબર પડી. વિક્રમ રાજા એની પાસે આવ્યા અને એને પૂછ્યું કે તું કેમ ગળે ફાંસો ખાછો?
સાગરે રાજાને વંદન કરી અને કીધું કે આ તો મારું નાક કપાયું. સુજાતા મારી હારે લગ્ન થવાના હતા, એના બદલે સુકેતુની સાથે પરણી ગઈ. રાજાએ તેને સમજાવ્યું અને કીધું કે તારા લગ્ન આજે જ થશે અને એ પણ મારા પ્રધાનની પુત્રી સુકન્યા સાથે, તો આત્મહત્યા કરવાનો વિચાર માંડી વાળ. રાજાએ પ્રધાનને બોલાવ્યાને કીધું, પ્રધાનજી, તમારી પુત્રીના લગ્ન કરવાના છે, એ આ સાગરની હારે. સુકન્યા માટે તે સુયોગ્ય મુહૂર્ત્યો છે, એનું કન્યાદાન હું આપીશ. પ્રધાન પોતાની પુત્રીના લગ્ન કરવા સંમત થયા અને સાગરનો પણ વરઘોડો નીકળ્યો. સાગર અને સુકન્યાના ધામધૂમથી લગ્ન થયા. રાજાએ કન્યાદાન કર્યું અને કરિયાવરમાં અઢળક ધન આપ્યું. વાત પૂરી કરતા રેશમા નામની પૂતળી બોલી, રાજા ભોજ, વિક્રમ રાજા આવા દાનેશ્વરી હતા, ઉદાર હતા. એમના જેવો રાજા સિંહાસન ઉપર બેસી શકે. રેશમાને પાંખો આવી અને સડસડાટ કરતી આકાશના માર્ગે ઉડી ગઈ. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.